નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું YagnTrivedi. દર્શક મિત્રો, Gujarat જે અત્યારે એમ કે ફિલ્મ ઇન્ડસ્ટ્રીની દ્રષ્ટિએ ઘણું આગળ પડતું છે. જ્યારે આપણે અત્યાર સુધી બોલિવૂડ જોયું છે, પછી ટોલીવુડ પણ જોયું છે, પછી પંજાબની ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈને પણ આપણે ચર્ચા કરી છે, પરંતુ હવે જેમ જેમ દિવસ આગળ વધી રહ્યો છે એ જ અનુસાર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને પણ અત્યારે એક બહુ સારું એવું બુસ્ટઅપ પણ મળ્યું છે. બુસ્ટઅપની સાથે સાથે દરેક લોકોમાં એક ઉત્સાહ પણ છે અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને લઈને અને સાથે સાથે ગુજરાતી જે નવી ફિલ્મો બની રહી છે તેને લઈને પણ આમાં એક બાબતની જે એમ કહે કે ઉણપ જોવા મળતી હતી કે ગુજરાતમાં અત્યારે તો સેન્સર બોર્ડની કોઈ ઓફિસ નથી. એમ કહેવામાં આવે કે જ્યારે મેઇન જે ઓફિસ એ મુંબઈમાં પણ છે, ગુવાહાટીમાં પણ છે, એવી અલગ અલગ જગ્યાએ તો ઘણી બધી ઓફિસ છે, પરંતુ ગુજરાતમાં અત્યારે તો સેન્સર બોર્ડની ઓફિસ નથી તેવી બાબત સામે આવી છે. જેને લઈને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના એક્ટર્સ અને ડિરેક્ટર્સ દ્વારા રજૂઆત પણ કરવામાં આવી, જે સેન્સર બોર્ડના જે પૂર્વ સભ્ય છે તેમના દ્વારા પણ રજૂઆત કરવામાં આવી કે અત્યારના સમયમાં ગુજરાતમાં જો ઓફિસ હોય તો સરળતા રહે. દર વર્ષે 100 જેટલી ગુજરાતી ફિલ્મો અત્યારે હાલ તો બનાવવામાં આવે છે, પરંતુ સર્ટિફિકેટ માટે અત્યારે હાલ તો મુંબઈ સુધી ધક્કા ખાવા પડે અને એ પ્રકારની પરિસ્થિતિ પણ અત્યારે જોવા મળતી હોય છે. અને બીજી બાજુ ક્યાંક નિયમોને લઈને પણ અલગ અલગ બાબત પણ જોવા મળી હતી. ત્યારે આ તમામ બાબતોમાં ક્યાંક સવાલ એ જ યથાવત જોવા મળતો હોય છે કે જો ગુજરાતમાં અત્યારે સેન્સર બોર્ડની ઓફિસને જો લાવવામાં આવે તો અત્યારે તેનાથી ઘણો બધો ફાયદો પણ થઈ શકે છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે Jaywant Pandya કે જેઓ ફિલ્મ સમીક્ષક છે, દીપકભાઈ અંતાણી કે જેઓ એક્ટર ડિરેક્ટર છે અને સાથે સાથે Arvind Vegda કે જેઓ સેન્સર બોર્ડના પૂર્વ સભ્ય છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
ખૂબ સરસ, ધન્યવાદ.
સૌથી પહેલો સવાલ અરવિંદભાઈ, જે પ્રમાણે સેન્સર બોર્ડની ઓફિસને લઈને જે એક રજૂઆત કરવામાં આવી છે, આપ આ રજૂઆતને કઈ રીતે જોયો છો?
જી.
કયા કયા મુદ્દાઓને અત્યારે હાલ તો આ જે રજૂઆતમાં આવરી લેવામાં આવ્યા હતા?
સી, આપને કહું કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માત્ર ને માત્ર એક જ વર્ષ નાની છે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી. હવે આની અંદર 2 થી 3 વસ્તુ છે. પહેલા ગુજરાતી અને પહેલા પણ જે ફિલ્મો બનતી હતી, હાલોલ કાલોલમાં મેક્સિમમ ફિલ્મો બનતી હતી. પહેલા પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મો કહેવાય કે મુંબઈમાં પણ બનતી હતી, ગુજરાતમાં. ત્યારે શું હતું, Gujarat અને મુંબઈ એક જ હતું. વર્ષો પછી જે અત્યારની પરિસ્થિતિ એવી છે કે હવે ફિલ્મ નિર્માણનો વેગ જે છે એ જોતા આજની તારીખમાં હું આપને કહું કે છેલ્લા 10 વર્ષથી હું ચેક કરું છું ત્યારે 90, 100, ખાલી પેન્ડેમિક હતું તો પણ 50ની આસપાસ ફિલ્મો રિલીઝ થઈ હતી. આટલી બધી ફિલ્મો જ્યારે રિલીઝ થતી હોય, એના ટ્રેલર રિલીઝ થતા હોય ત્યારે ફિલ્મનું સર્ટિફિકેટ, ટ્રેલરનું સર્ટિફિકેટ, બરાબર છે, આ બધી જ વસ્તુની જરૂર પડતી હોય છે સેન્સર સર્ટિફિકેટની. હવે મુદ્દો કેવો બનતો હોય છે કે અત્યારે આ વર્ષની વાત કરું તો આ વર્ષે 104 ફિલ્મો, એટલે કે 2024માં ગુજરાતીની 104 ફિલ્મો રિલીઝ છે. અને હવે Gujarat, એમાં પણ અમદાવાદ, એ હવે આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું હબ બન્યું છે. જેમ આપણે બોલિવૂડ કહીએ તો બોલિવૂડનું હબ છે એ મુંબઈ છે, એવી રીતે ગુજરાતી ફિલ્મનું જે હબ છે એ આજની તારીખમાં અમદાવાદ છે. એટલે કે અમદાવાદમાં જ મેક્સિમમ ફિલ્મોનું નિર્માણ થાય છે અથવા સરાઉન્ડિંગમાં નિર્માણ થતું હોય છે. એટલે કહેવાનો મતલબ એમ છે કે નિર્માતાઓ મેક્સિમમ અહીંયા છે, કલાકારો અમદાવાદની અંદર વસે છે. હવે તો મુંબઈના કલાકારો પણ 6 મહિના અહીંયા રહેતા હોય છે અમદાવાદની અંદર, કે વધારે સમય ફિલ્મોની વ્યસ્તતાના કારણે. એટલે કહેવાનો મતલબ એમ છે કે આજની તારીખમાં ઇન્ડસ્ટ્રી માટેનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે એ અમદાવાદમાં થઈ રહ્યું છે. અમદાવાદમાં એટલા બધા લોકેશન્સ છે, કલાકારો, એના ઇક્વિપમેન્ટ્સથી માંડીને દરેકે દરેક સવલતો છે જે અમદાવાદમાં ઊભી થઈ જાય છે. હવે બને છે એવું કે મુદ્દો કે જ્યારે ફિલ્મ બની જાય પછી એને સેન્સરમાં પાસ કરાવવા માટે તમારે ઓનલાઈન એપ્લિકેશન કરી અને ત્યાં મુંબઈ જવું પડતું હોય છે. એટલે તમારી જે ડિપેન્ડન્ટ છે મુંબઈ ઓફિસમાં ડિપેન્ડન્ટ છે. અચ્છા, મુંબઈ ઓફિસ પર જે લોડ છે એ બોલિવૂડનો લોડ છે, એની પર મરાઠીનો લોડ છે, એની પર એમપીની, રાજસ્થાની બધી જ ફિલ્મોને એની પર લોડ છે ને ગુજરાતીનો પર લોડ છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે ઓફલોડ કરવાની બાબત છે. અને આજે જ્યારે 100થી વધારે ફિલ્મો બનતી હોય ત્યારે એની દસ્તાવેજ, એની ટ્રેલર, એની ફિલ્મ, એટલે 100 ફિલ્મો હોય એટલે તમારી સામે 100 ટ્રેલર બનવાના, એટલે 200 તો એ થઈ ગયા. બીજી દસ્તાવેજી ચિત્ર હોય કે બીજી સિંધી હોય કે બીજી કચ્છી ભાષામાં બનેલી કે રાજસ્થાની ફિલ્મો કે ઘણી બધી ફિલ્મો એ નિર્માણ અહીંયા Gujarat માં થયેલી હોય, એ બધાનું સર્ટિફિકેશન, એટલે 300થી 400 સર્ટિફિકેટ મુંબઈ ઓફિસ પર, મુંબઈ ઓફિસે ઇસ્યુ કરવાના આવે છે. હવે કહેવાનો અમે જે માંગણી કરી છે, અમે ખાસા સમયથી વાત કરી છે, દીપકભાઈ પણ સાથે છે, જેમણે શરૂઆત કરી હતી આખી આ મોમેન્ટની, અને અમે હમણાં એની રજૂઆત પણ કરી, ખાસા સમયથી રજૂઆત કરી રહ્યા છે. ત્યારે તાતી જરૂર એ છે કે આટલા બધા જ્યારે સર્ટિફિકેટ ઇસ્યુ કરવાના હોય, અમદાવાદ જ્યારે હબ બની ગયું હોય, તો હવે આપણે મુંબઈ પર શેના માટે ડિપેન્ડન્ટ થવું? અને મુંબઈ પર સર્ટિફિકેટ માટે ડિપેન્ડન્ટ થવામાં નિર્માતાને ઘણી બધી તકલીફો એની અંદર પડે છે, જેની આપણે વિશેષથી ચર્ચા કરીશું. તો એ બધી તકલીફો અને વન વિન્ડો સોલ્યુશન કે એક જ જગ્યાએ જ્યારે ઇન્ડસ્ટ્રી આખી બની રહી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે, ત્યારે આ એક જે મહત્વની જે બાબત છે સેન્સર સર્ટિફિકેટ, એ જો ઓફિસ અમદાવાદમાં હોય Gujarat પાસે પોતાની ઓફિસ હોય તો જેથી કરીને નિર્માતાઓને જે સહુલિયત જે છે એ બહુ જ ઊભી થઈ શકે, એને અનનેસેસરી પૈસાનો વ્યય પણ ન થાય અને એને સેન્સર સર્ટિફિકેટ માટે મુંબઈ પર ડિપેન્ડન્ટ ન થવું પડે. તો આ જે કારણ જે છે અને હવે જે પ્રમાણે ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે પ્રમાણે વધી રહી છે એ પ્રમાણે આની ખૂબ જ તાતી જરૂર છે અને એ બધી વસ્તુને જોતા અમે આ સેન્સર બોર્ડની ઓફિસની માંગણી Gujarat માટે કરી છે.
ભાઈ, જે આ રજૂઆત કરવામાં આવી છે, સૌથી પહેલાં આપ તેને કઈ રીતે જુઓ છો ને સાથે સાથે જ જે સર્ટિફિકેટ માટે અત્યારે તો મુંબઈ ધક્કા ખાવાનો જે વારો આવતો હોય છે તેવી બાબત પણ આ આવરી લેવામાં આવી છે, આપ તેને પણ કઈ રીતે જુઓ છો?
આ માંગણીનો બે ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો એ છે કે નિર્માતાનો સમય, અહીંયાથી મુંબઈ જવાનો આવવાનો એ સમય બગડે છે, ત્યાં રોકાવું પડે જ્યાં સુધી કામ પતે નહીં ત્યાં સુધી. આમ ભલે ઘણું બધું ઓનલાઈન હવે થઈ ગયું છે, પણ છતાંય ત્યાં ધક્કો તો ખાવો જ પડે છે. આ સિવાય એ આવવા જવાનું ખર્ચ, રહેવાનું ખર્ચ, એ બધું ખર્ચ પણ થાય છે. સાથે સાથે ક્યારેક એવું થાય કે કોઈ કટ આવે અથવા કોઈ વસ્તુ કાપવાની આવે તો એણે તાત્કાલિક અમદાવાદમાં જ્યાં એડિટિંગ કરતો હોય ત્યાં આવવું ન પડે એટલા માટે એવું પ્રિફર કરતા હોય કે ભાઈ આપણે એડિટિંગ અને પોસ્ટ પ્રોડક્શનનું અમુક કામ મુંબઈમાં કરીએ, જેથી કરીને સેન્સર કટ કરીને ફરીથી તમારે એડિટેડ કટ જમા કરાવવાનો થાય તો એ વખતે તમારું કન્વેયન્સ, આવવા જવાનું અને સમય બગડે નહીં. એટલે એને કારણે શું થાય છે કે પોસ્ટ પ્રોડક્શનના પણ ઘણા બધા કામો મુંબઈ તરફ જ રહે છે, જે હવે અમદાવાદમાં આવી શકે એવી પૂરેપૂરી શક્યતાઓ છે. અમદાવાદમાં પણ ઘણા એફિશિયન્ટ એવા પોસ્ટ પ્રોડક્શન સેટઅપ છે, એટલે એ થોડોક વ્યવસાય પણ ડિસ્ટર્બ થઈ રહ્યો છે, એ પણ નુકસાન સાથે સાથે થઈ રહ્યું છે. અને ઘણીવાર શું છે કે છેલ્લી ઘડીએ તમને સેન્સર સર્ટિફિકેટ, તમારી તારીખ ડિક્લેર થઈ ગઈ હોય રિલીઝની અને છેલ્લી ઘડીએ સેન્સર સર્ટિફિકેટ તમને મળે એવી પરિસ્થિતિ સર્જાય ત્યારે પણ દોડાદોડી થતી હોય છે અને નિર્માતા મુશ્કેલમાં મુકાઈ જતો હોય છે. આ ઉપરાંત જે ગુજરાતી એક્સપર્ટ્સ છે ફિલ્મ જોવા માટેના, એ પણ હવે તો Gujarat થી ઘણા બધા કમિટી મેમ્બર્સ છે, અરવિંદભાઈ પણ છે, તો એમને પણ આવવા જવાનું અને સમયની બચત જો Gujarat માં ઓફિસ આવે તો થાય. અને ટ્રાફિક તો ઓછો થાય જ, જેમ અરવિંદભાઈ કહ્યું એમ કે ગયા વર્ષે જાન્યુઆરીથી ડિસેમ્બર 2024માં 104 ફિલ્મો બની.
હવે આ 104 ફિલ્મોના સ્લોટનો ટ્રાફિક ત્યાં ઓછો થાય. આ ઉપરાંત એડ ફિલ્મ્સ છે, ડોક્યુમેન્ટરી ફિલ્મ્સ છે, શોર્ટ ફિલ્મ્સ છે, એ બધાનો પણ ટ્રાફિક હોય છે. આ બધો ટ્રાફિક મુંબઈ ઓફિસથી ઓછો થાય, તેમજ આ બધાના નિર્માતાઓને અહીંયા સ્થાનિક Gujarat ની અંદર જ ઓફિસ મળી રહે તો એમને પણ કન્વેન્સ અને ખર્ચ વગેરેમાં ઘણો બધો ફરક પડે. એટલે આ માગણી ઘણા વખતથી લોકોના મગજમાં હતી. અમે ભારતીય જનતા પાર્ટીના સાંસ્કૃતિક સેલ થ્રુ એને થોડીક પુશઅપ કરી છે અને સરકારે એને પોઝિટિવલી સ્વીકારી પણ છે. એટલે ટૂંક સમયમાં આ બાબતમાં પગલાં લેવાશે એના માટે અમે આશાસ્પદ છીએ.
જયવંતભાઈ, જ્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો અત્યારે ઘણી સારી એવી અત્યારે એમ કહેવાય ને કે એના ગતિ આગળ વધી રહ્યું છે, પરંતુ હજુ પણ સેન્સર બોર્ડની ઓફિસને લઈને સવાલ જોવા મળે છે. નો ડાઉટ કે હેડ ઓફિસ તો મુંબઈ ખાતે છે, પછી રિજનલ ઓફિસની વાત કરીએ તો I think Bengaluru, Chennai, પછી ગુવાહાટી, હૈદરાબાદ, કલકત્તા અને ન્યૂ દિલ્હીમાં અત્યારે હાલ તો જોવા મળી રહી છે. બીજી એક બે જગ્યાએ પણ છે, પણ હજુ પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને જે પ્રમાણે વેગ મળ્યો છે એ પ્રમાણે ક્યાંક હજુ જે સેન્સર બોર્ડની ઓફિસ મળી જવી જોઈએ, પરંતુ એ હજુ પણ મળવામાં અત્યારે ઘણી બધી રજૂઆતો કરવામાં આવે છે, ઘણી બધી બાબતો કહેવામાં આવે છે, પરંતુ હજુ સુધી મળી નથી. આપ શું કહેશો તેના લઈને પણ?
હું એવું માનું છું કે અત્યારે મોસાળમાં જમણ અને મા પીરસનારી જેવો ઘાટ તો છે જ. Gujarat માં ઘણા બધા આંતરરાષ્ટ્રીય સંમેલનો અહીંયા મહાત્મા મંદિરમાં થઈ રહ્યા છે અને કચ્છને રણોત્સવ તરીકે એટલું આંતરરાષ્ટ્રીય સ્તરે પણ એક વેગ મળ્યો છે અને ઘણી બધી બાબતો છે Gujarat માં વણમાગી પણ આવી રહી છે. દાખલા કે જામનગરમાં WHO, વિશ્વ આરોગ્ય સંસ્થાનું ગ્લોબલ સેન્ટર જે ઓલ્ટરનેટ મેડિસિન માટેનું છે, રિસર્ચ માટેનું, તો એ આપણે કલ્પના નહોતી કરી. તો એ બધું થઈ રહ્યું છે ત્યારે આ કેમ નથી થઈ રહ્યું? એ કદાચ શું ગુજરાતી ફિલ્મ ઉદ્યોગની માગણી કદાચ હમણાંથી જ થઈ છે કે પહેલા ઘણી બધી થઈ હતી, ખબર નથી. પરંતુ હવે જ્યારથી જાગ્યા ત્યારથી સવાર એ માનીને અત્યારે થઈ રહી છે, તો એને માનવામાં સરકાર છે એ કદાચ પાછી પાની નહીં કરે. એટલા માટે, કારણ કે ગુજરાતી અસ્મિતા છે એના તરીકે NarendraModi અહીંયા Gujarat માં મુખ્યપ્રધાન હતા ત્યારે પણ એક વાત કરી હતી ને એક રીતે એ પણ જોવામાં આવે છે, દાખલા કે સુરતમાં ડ્રીમ સિટી જે પેલો હીરાનો પ્રોજેક્ટ બની રહ્યો છે, તો ઘણા લોકો એને એ રીતે જુએ છે કે મુંબઈથી બધું લઈ જાઓ છો. અને ગઈ ચૂંટણીમાં, મહારાષ્ટ્રની ચૂંટણીમાં આ મુદ્દો પણ ઉદ્ધવ ઠાકરે ઉઠાવ્યો હતો કે ભાઈ અહીંથી તમે બધું ત્યાં લઈ જાઓ છો, દેવેન્દ્ર ફડણવીસ જોઈ રહ્યા છે. સાથોસાથ એ વાત પણ છે કે મુંબઈમાં ક્યાંક ને ક્યાંક અમુક અંશે જે શિવસેનાનું રાજકારણ છે એ જોતા ગુજરાતી વિરુદ્ધ વાતાવરણ પણ ત્યાં રહેતું હોય છે. તો આવા સંજોગોમાં આ વાત છે અમદાવાદમાં આટલા મોટા પાયે, પહેલા અલગ વાત હતી, હવે આટલું ફલક વધ્યું છે, ગુજરાતી ફિલ્મોનું સંખ્યા વધી છે અને એના માટે આ મુશ્કેલી છે નિર્માતાઓની વધારે છે, પરંતુ એના માટે થઈને આખો ફિલ્મ ઉદ્યોગ એ જો સાથે આવે અને આના મુદ્દે અત્યારે તો એમણે રૂબરૂ મળીને વાત કરી છે, પરંતુ જરૂર પડે એના માટે લેખો લખીને કે પછી અન્ય કોઈ પણ જે કંઈ ગાંધી ચિંધ્યા માર્ગે, દીપકભાઈ તો ગાંધીજીના રોલ માટે જાણીતા છે, એટલે એ રીતે જે કંઈ કરવું પડે એ રીતે કરીને આને પુશઅપ તો કરવું જ જોઈએ. અને સાથોસાથ મને એક સૂચન કરવાનું મન થાય છે કે જો રાજસ્થાની ફિલ્મો કે મધ્યપ્રદેશની ફિલ્મોને પણ આ જ વસ્તુ નડી રહી હોય તો શા માટે એ લોકો જે એ ફિલ્મ ઉદ્યોગવાળા છે, એના નિર્માતાઓ છે, એને પણ તમે સાથે ન જોડો અને એને એ લોકોની પણ આ તકલીફ પડી જ રહી હોય તો એ લોકો રાજસ્થાન વાળાને તો ખાસ પડતી હશે, તો એ લોકોને કે ભાઈ એના તે પણ સેન્ટર આપી દેવામાં આવે, મધ્યપ્રદેશમાં પણ સેન્ટર આપી દેવામાં આવે. જોકે મધ્યપ્રદેશમાં એટલી બધી ફિલ્મોની સંખ્યા મને નથી લાગતું કે એટલી હોય, રાજસ્થાનમાં બહુ ખબર નથી કે ત્યાં પણ એટલી બધી ફિલ્મોની સંખ્યા હશે કે કેમ, પરંતુ આ જ જો થઈ જાય તો, કારણ કે ગાંધીજીનું જ એક સ્વપ્ન હતું કે સત્તાનું વિકેન્દ્રીકરણ થાય, તો મુંબઈથી જે ફિલ્મ ઉદ્યોગ છે એ બધા જો પ્રાદેશિક સ્તરે બધા હોય જ, ગુવાહાટીમાં હોય, હૈદરાબાદમાં હોય, તો પછી Gujarat માં કેમ ન હોઈ શકે એ પ્રશ્ન છે. બહુ પેલો કઈ એમાં કઈ મોટો સમીકરણો માંડવાની આવશ્યકતા નથી, બહુ દેખીતી વાત છે કે હોવું જ જોઈએ.
બિલકુલ સાચી વાત છે. અરવિંદભાઈ, આ પહેલા પણ કોઈ રજૂઆત કરવામાં આવી હતી અને કરવામાં આવી હતી તો કોને કરવામાં આવી હતી?
રજૂઆત એટલે બેઝિકલી એવું છે કે કદાચ વાત કરી પણ હોય કે ભાઈ અહીંયા આવી જોઈએ, પરંતુ મુદ્દો શું છે કે રજૂઆત ક્યાં કરવી, કઈ જગ્યાએ એને પ્રોપરલી કયા કયા પોઈન્ટ્સને આવરી લઈને રજૂઆત કરવી, એ પ્રોપર રજૂઆત આ વખતે જ થઈ છે. અમે મુખ્યમંત્રીશ્રીને આનું પહેલાં પણ 2-1 મહિના પહેલાં અમે લોકો આપ્યું. પછી આ વખતે અમે વિચાર્યું કે આ જે છે આના ડિસિઝન મેકર જે છે એ દિલ્હીમાં કેબિનેટ મંત્રી જે છે અશ્વિની વૈષ્ણવજી, કે જેઓ આના મંત્રીશ્રી છે, તો એમના હાથે આ વસ્તુને આપવામાં આવે, એમને આ બધી વસ્તુ એક્સપ્લેન કરવામાં આવે, તો એમના અંડરમાં ડિપાર્ટમેન્ટ આવે છે, તો એ સિરિયસનેસ સમજી અને એ તરત જ એની પર એક્શન લઈ અને આપણને આ જે જરૂર જે છે એ જરૂરની પૂર્તિ થઈ શકે. એટલે ભારતીય જનતા પાર્ટી સાંસ્કૃતિક સેલ, જે હું, દીપકભાઈ ને બધા અમે લોકો પ્રદેશ કમિટીમાં છે, રાકેશભાઈ પૂજારા, જનકભાઈ, બિહારીભાઈ, અમે બધા ભેગા થઈ અને અમે દિલ્હીમાં મંત્રીશ્રીને મળ્યા, મંત્રીશ્રીને આખી વાત સમજાવી, એમણે ખૂબ શાંતિથી સાંભળી. અમે આખી વાત કરી કે અત્યારે માત્ર ને માત્ર જ મુંબઈ હોવા છતાં પણ અમે 104 ફિલ્મના સર્ટિફિકેટ લઈ આવતા હોય, તો જો અમને અમદાવાદમાં સવલત મળે તો અમે કદાચ બની શકે કે આવનારા સમયમાં 150થી 200 ફિલ્મો પણ અહીંયા બને. કારણ કે તમે જેટલી પણ બિઝનેસની ઇઝ ઊભી કરો, એટલી સહુલિયત ઊભી કરો, એટલો એ બિઝનેસ વધારે ડેવલપ થતો હોય છે. તો બેઝિકલી ફિલ્મ ઉદ્યોગ પણ એવી જ વાત છે કે એને એમ લાગે કે ના, ફિલ્મ નિર્માણ ખૂબ જ સરળ થઈ રહ્યું છે, કારણ કે દરેકે દરેક વસ્તુ અહીંયા અવેલેબલ છે. મારે મુંબઈના ધક્કા નથી ખાવાના, ફટાફટ ફિલ્મ બનાવો, સર્ટિફિકેટ મળે, રિલીઝ કરો. તો ફિલ્મોની સંખ્યા પણ વધે, જેટલી ફિલ્મની સંખ્યા વધે એટલા લોકોને કામ મળતું થાય, જેટલા લોકોને કામ મળતું થાય એટલે રોજગારી મળતી થાય, રોજગારી મળે એટલે ઓટોમેટિકલી તમારી ઇકોનોમિક્સ જે છે એ ગ્રો કરતી હોય છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધતું હોય છે, લોકો એમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. એની સાથે હમણાં દીપકભાઈ જે પ્રમાણે વાત કરી કે નાના નાના કટ હોય તો પછી લોકો એમ વિચાર કરે કે મુંબઈમાં જ કરાવી લઈએ તો સારું. તો બીજા એની સાથેના એડિટિંગના સેટઅપો, ડીઆઈના સેટઅપો જે મુંબઈમાં મોટા મોટા છે, એ બધી ઇન્ડસ્ટ્રી પણ Gujarat માં આવી શકે. અને આવનારા સમયની અંદર તમે જો કમ્યુટ સિસ્ટમ જોવા જાઓ છો તો આપણે બુલેટ ટ્રેનની વાત થોડા વખતમાં શરૂ થઈ જશે. તો બેઝિકલી થશે શું કે ત્યાં કદાચ ત્યાંનો કોઈ કલાકાર હોય ને એને સવારે આવીને સાંજે પાછા શાંતિથી જતા રહેવું હોય તો બહુ ઇઝીલી અહીંયા આવીને કામ કરીને જતો રહેશે. તો બની શકે કે આવનારા સમયમાં હિન્દી ફિલ્મો પણ અહીંયા બનતી થઈ જશે. તો કહેવાનો મતલબ એમ છે કે આ બધી જ વસ્તુ જોતા, Gujarat ના વિકાસની વાત જોતા અને સૌથી વધુ એમ્પ્લોયમેન્ટની વાત જોતા, તો ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર આ એક જે એક કહેવાય ને કે એક ઇકોસિસ્ટમ હોય, ઇકોસિસ્ટમની એક આ જરૂરિયાત છે સેન્સર બોર્ડની ઓફિસ, કે જેના માટે આપણે ત્યાં ડિપેન્ડન્ટ થવું છે. એ જો અહીંયા આવી જાય તો આ બધી જ વસ્તુની અંદર end of the day growth જ થવાનો છે. કદાચ બની શકે રાજસ્થાન વાળા પણ અહીંયા આવીને એમનું સર્ટિફિકેટ લઈ જાય. બીજી વાત જે છે, સૌથી મોટી બાબત જે દીપકભાઈએ જે કરી કે તજજ્ઞો, ગુજરાતી ભાષાના જેટલા તજજ્ઞો અમદાવાદમાં છે, સપોઝ અમે આજે એડવાઇઝરી પેનલમાં છીએ, પરંતુ અમે એટલું ઇઝીલી ત્યાં જઈને ફિલ્મ અમારા માટે જોવી એ બહુ જ ઓછી શક્યતાઓ હતી કે અમે ત્યાં જઈને દરેકે દરેક ફિલ્મો જોઈએ અને અમે એમાં પાર્ટિસિપેટ કરી શકીએ. પણ અનફોર્ચ્યુનેટલી રિમોટ લોકેશનના કારણે અમે એ પણ કરી નહોતા શકતા. જો અહીંયા જ હોત તો અમે અમારી જે સર્વિસીસ જે છે as a advisory panel member કે બીજા બધા જે મેમ્બરો છે એ ઇઝીલી અવેલેબલ થાય. ગુજરાતી ભાષાના જાણકાર લોકો અહીંયા એટલા બધા છે, તો જેથી કરીને ઘણીવાર અર્થના અનર્થ થઈ અને કદાચ એ સમજે નહીં ત્યારે પાછું એમને સમજાવવા ત્યાં પાછું નિર્માતાને જવું પડે. એ કદાચ એ બધી જ વસ્તુ અહીંયા સહેલાઈથી આપણે એ ઇશ્યુઝ જે છે એને ટેપ કરી શકીએ. તો કહેવાનો મતલબ છે કે અહીંયા આવ્યા પછી એના જે ફાયદા જે છે એ ખૂબ જ વધારે છે. અને કહેવાય કે હવે 100ની ઉપર જ્યારે જતી હોય તો એ આજે કહી શકો કે તમે 200, 250 કરોડ, 300 કરોડની આસપાસની ઇન્ડસ્ટ્રી થઈ ગઈ. તો એના માટે એક ઓફિસ એ હવે જરૂરી બની જ ગઈ છે અને હવે એ અહીંયા હોય એ ખૂબ જ ખૂબ જ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે.
અને દીપકભાઈ, જ્યારે નિયમોની વાત કરીએ, કાયદાની વાત કરીએ, પણ ક્યાંક અલગ અલગ છે એવી પણ બાબત સામે આવી છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ માટે પણ.
એવા થોડા કિસ્સા ભૂતકાળમાં, એટલે નજીકના ભૂતકાળમાં બન્યા પણ છે. આપણે વશ કરીને એક ફિલ્મ હતી જેને ગુજરાતીની અંદર એ સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું, પણ એની જ હિન્દી રીમેક થઈ ત્યારે એને યુએ સર્ટિફિકેટ આપવામાં આવેલું. તો હવે એ સર્ટિફિકેટ મળવાને કારણે ગુજરાતી નિર્માતાને સબસિડીથી વંચિત રહી ગયા. એટલે એક જ વાર્તા, એની જ રીમેક અને એમાં જ બે જુદા જુદા ધારાધોરણના વિશે એ વખતે ખાસા સવાલો ઉઠેલા હતા. એટલે આવી બધી શક્યતાઓમાં પણ જો Gujarat માં જ સેન્સર બોર્ડ હોય તો થોડુંક એના માટે શું કહેવાય કે રજૂઆત કરવી અથવા તો દલીલો કરવી એ થોડુંક સરળ થઈ જાય, જે તમે ત્યાં આગળ જઈને કે એવી રીતે નથી કરી શકતા. આવા ઘણા પ્રશ્નો અવારનવાર આવતા હોય છે. બીજું શું છે કે ગુજરાતી ભાષા આપણે સૌ જાણીએ છીએ કે દ્વિઅર્થી છે, એટલે ક્યારેક કોઈક એવા નિર્માતાને, તજજ્ઞને અમુક પ્રકારની તળપદી ભાષા કે અમુક એવી ભાષા ખબર ન હોય તો એનો ગેરલાભ પણ નિર્માતાને મળતો હોય છે અને ત્યાં આપણી સંસ્કૃતિને અને ફિલ્મને જ નુકસાન થાય છે કે જે ન થવા જવા જેવું હોય એ સેન્સરમાં પાસ થઈ જાય છે. એટલે આવા ઘણા નાના નાના પણ ટેકનિકલ પ્રશ્નો છે, એનો અંત જો Gujarat માં અને Gujarat માં સેન્સર બોર્ડ હોય તો 100% આવી શકે. કારણ કે તજજ્ઞો, જેમ એમણે કહ્યું એમ, સામાન્ય રીતે મોટી ઉંમરના હોય, એટલે મુંબઈ ટ્રાવેલ કરવું, મુંબઈ સુધી મુસાફરી ફિલ્મ જોવા માટે કરવી એ કદાચ ન કરી શકે. પણ જો અહીંયા ને અહીંયા હોય તો બીજા ઘણા તજજ્ઞો પણ પેનલ ઉપર આવી શકે. આવી ઘણી શક્યતાઓ અથવા ઘણી સમસ્યાઓનું સમાધાન જો Gujarat માં ઓફિસ આવે તો થઈ શકે અને નિર્માતાઓને બહુ જ મોટી રાહત થાય.
અચ્છા, અને જ્યારે નિર્માતાઓની વાત કરીએ તો ચોક્કસ એક બાજુ જે રીતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ગ્રોથ કરી રહી છે અને તેની સામે માત્ર માત્ર એક સેન્સર બોર્ડની માંગ એ ચોક્કસ તરત પૂરી થવી એ બહુ જરૂરી છે. દીપકભાઈ, આગામી સમયમાં કોઈ અલગથી હજુ બીજી કોઈ રજૂઆત કરવામાં આવશે? કારણ કે એક બાજુ ચલો અશ્વિની વૈષ્ણવની સાથે તો મુલાકાત થઈ, પરંતુ અન્ય કોઈ રજૂઆત અત્યારે હાલ કરવામાં આવશે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ તરફથી?
અરવિંદભાઈ ત્યાં રૂબરૂ ગયા હતા એટલે એમને ખ્યાલ જ છે કે એમને પણ એવું લાગ્યું કે અરે નથી Gujarat માં, ઓહો, એટલે એ પણ બહુ જ કન્વિન્સ થાય કે ના, Gujarat માં ઓફિસ હોવી જ જોઈએ, અને એમણે એશ્યોરન્સ આપ્યું છે. એટલે મને એવું લાગતું નથી કે હવે બીજે ક્યાંય વધારે મજબૂત રજૂઆત કરવાની જરૂર છે. શું કહેવું છે અરવિંદભાઈ તમારું?
ના ના, એકદમ સાચી વાત કરી કે મેં કહ્યું ને કે અમે લોકો રાઈટ જગ્યાએ ખાસા સમયથી અમે આ વસ્તુ પર કામ કરી રહ્યા હતા અને જે રાઈટ જગ્યાએ જે અમે એમની રજૂઆત કરી અને હવે એમના તરફથી અમે ફીડબેકની રાહ જોઈ રહ્યા છીએ. એમનો ફીડબેક જે પ્રમાણે આવશે અથવા કોઈ ક્વેરીઝ હશે તો અમે એમાં એને સોર્ટ it out કરવાનો પ્રયત્ન કરશું કે આમાં કઈ રીતે થઈ શકે. કોઈ ટેકનિકલ રિક્વાયરમેન્ટ હશે તો પણ અમે એને ફૂલફિલ કરીશું અને અમે સતત ફોલોઅપમાં રહીશું કે આ કામ એક ઇન્ડસ્ટ્રીના બહુ જ હિત માટે ખૂબ જ જરૂરી છે. તો એના માટે અમે લોકો સતત એના પ્રયત્નશીલ છીએ કે આ જે છે એનું રિઝલ્ટ અમને ચોક્કસથી મળે. બીજી એક વાત એવી હતી જે કેમ સેન્સર બોર્ડની ઓફિસ અહીંયા, કારણ કે ઘણી વખત એવું બને છે કે મોટી મોટી ફિલ્મોના નિર્માણની ડેટ જે છે, અરે રિલીઝની ડેટ એ પહેલેથી નક્કી કરી દેવામાં આવે કે ભાઈ આ ડેટે અમે ફિલ્મ લાવીશું. એ કઈ રીતે નક્કી કરવામાં આવે કે આગળ પાછળ કોઈ મોટી બોલિવૂડ ફિલ્મ નથી, કોઈ સાઉથની ફિલ્મ નથી, કે બીજી 3-4 ફિલ્મો ક્લેશ નથી થતી, તો આ એક જગ્યા સારી છે, અહીંયા વેકેશન પતી જાય છે, અહીંયા તહેવારોનો સમય છે. આ બધું જ જોયા પછી નિર્માતા પોતે પોતાના રિલીઝની ડેટ નક્કી કરવાની હોય છે. અને એની જે સિસ્ટમ એવી હોય છે કે તમે 21 દિવસનો સમય હોય છે, પણ ઘણી વખત એવું બની જતું હોય છે કે કટ કે આ બધી હેસલ્સના કારણે કે નિર્માતાની અનઅવેલેબિલિટીના કારણે એ સમયસર કદાચ ત્યાં ન આપી શકે ને એના કારણે ઘણીવાર સમયસર સર્ટિફિકેટ મળતું નથી. તો એવી ઘણી ઘણી ફિલ્મ, જેમ કે હેલ્લારો ફિલ્મ કે જે લોકોનું રિલીઝ આવતા કહેવાય ને કે નેક્સ્ટ ડે હતી અને એમને આજે 8:30 વાગે સર્ટિફિકેટ મળ્યું રાત્રે. તો કહેવાનો મતલબ કે આખા નિર્માતા અને બધાની જીવ ઊંચો થઈ જતો હોય કે કાલથી બધી રિલીઝ છે, આપણે બધી પબ્લિસિટી કરી દીધી છે, બધા જ પૈસા નાખી દીધા છે અને જો હવે આ જો સર્ટિફિકેટ ન મળે ને આપણે રિલીઝ ન કરી શકીએ તો આખો ખર્ચો માથે પડે. તો એક ડર જે છે એ પણ નિર્માતા માટે એક રિસ્ક ફેક્ટર પણ ઊભું થઈ જતું હોય છે. તો અહીંયા ને અહીંયા ઓફિસ હોય તો કદાચ નિર્માતા અવેલેબલ ન હોય તો બીજો કોઈ વ્યક્તિ જઈ શકે કે એને તરત ને તરત તમે લોકો રિસ્પોન્ડ કરી શકે સેન્સર બોર્ડને જે એમની રિક્વાયરમેન્ટ હોય પ્રમાણે. તો કામ જે છે એ સહેલાઈથી થાય અને જે નુકસાન કે બીજા ટેન્શન્સ જે છે એનાથી ફ્રી થઈ જાય નિર્માતા. તો આ બધી જ એક બાબત હોય છે અને અમે આ એટલા માટે જ આ એક તાતી જરૂર છે, એટલે અમે Gujarat સરકાર, ભારત સરકાર બંને જ જગ્યાએ અમારી સતત રજૂઆત રહેશે જ આ જ્યાં સુધી આ એક સોલ્વ ન થાય આ વસ્તુ.
જયવંતભાઈ, લાગે છે કે ના જો સેન્સર બોર્ડની ઓફિસ આવી જાય તો હજુ પણ Gujarat ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો જે પ્રમાણેનો ગ્રોથ જોઈએ અને બુસ્ટઅપ જોઈએ એ પ્રમાણે ક્યાંક મળી પણ શકશે તેમ?
ના, બિલકુલ ચોખ્ખી વાત છે. જે પ્રમાણે વાત થઈ અહીંયા, તો નિર્માતાને જે તકલીફો પડે છે, કટ આપવામાં આવે છે, મને લાગે છે કે આમ તો ગુજરાતી ફિલ્મો કે એવી એટલી બધી હોતી નથી કે જેમાં કટ આપવા પડે, પરંતુ એમ છતાંય કારણ કે અશ્લીલતા હોતી નથી કે એવું કે ગાળાગાળી હિન્દી ફિલ્મોની જેવી હોતી નથી કે એવા એક્શન સીન પણ નથી હોતા દક્ષિણની ફિલ્મો જેવા. એટલે કદાચ કટ આપવા પડતા હશે તો કઈ રીતના આપવા પડતા હશે, એમાં પણ પૂર્વગ્રહ કંઈક કામ કરી જતો હશે. જેમ વાત થઈ કે ઘણીવાર એ લોકોને સમજ ન પડતી હોય તો એ રીતે આપી દેવામાં આવે છે. વર્ષ ફિલ્મને જે રીતે વાત કરી કે એને અહીંયા એડલ્ટ ફિલ્મ સર્ટિફિકેટ મળ્યું, ત્યાં યુએ સર્ટિફિકેટ મળ્યું, તો આ પ્રકારનું અને મને લાગે છે કે આને બૃહદ પરિપ્રેક્ષમાં મૂકવું પડશે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગોએ, કારણ કે લોકોને પણ જાણમાં નથી અને આનો એક વ્યાપક ચર્ચા થાય અને માત્ર આ જ વિષય નહીં પણ ગુજરાતી ફિલ્મોને બીજી કઈ રીતે મુશ્કેલી પડી રહી છે, ગુજરાતી ફિલ્મના શું પ્રશ્નો છે ઉદ્યોગોના, તો એ કારણ કે અત્યારે Gujarat ની રાજ્ય સરકારની પણ કેટલીક પોલિસી છે. હમણાં હિન્દી ફિલ્મને લગતી આપણે આ ચેનલ ઉપર જ ચર્ચા કરી હતી, એ પોલિસી પણ આવી છે કે અહીંયા શૂટિંગ થાય તો એને અમુક અમુક રાહતો મળે. તો મને નથી લાગતું કે અત્યારે હર્ષ સંઘવી પણ મને લાગે છે સાંસ્કૃતિક પ્રધાન છે, તો એ પણ આ બાબતે વિચાર કરી શકે. અને એમાં જો ગુજરાતી ફિલ્મને લગતા અને ગુજરાતી ભાષાના જાણકારો એ ફિલ્મ ઉદ્યોગ સાથે, આ સેન્સર બોર્ડ સાથે સંકળાશે તો આ પ્રશ્ન ઘણો બધો હળવો થઈ શકે. અને અમદાવાદ છે એ ઘણી બધી રીતે ઘણા બધા પરિપ્રેક્ષમાં ગિફ્ટ સિટી હોય કે પછી અહીંયા અમદાવાદની અંદર જે કંઈ પ્રોજેક્ટ છે એ બધાના સંદર્ભમાં ખૂબ મોટું એનો વિકાસ થઈ રહ્યો છે. અને બુલેટ ટ્રેન આવશે એ શરૂ થશે એટલે જેમ વાત થઈ એમ કે ભાઈ હિન્દી ફિલ્મના કલાકારો પણ એને કઈ કામ હશે તો અહીંયા ફિલ્મ પાસ કરાવવા માટે આવી શકશે, અહીંયા આવીને પછી પાછા જઈ શકશે, એ પ્રકારનું આખું થઈ શકશે. અને ભૂતકાળમાં NarendraModi મુખ્યપ્રધાન હતા ત્યારે એમણે પ્રયત્નો પણ કર્યા હતા કે અહીંયા ફિલ્મ સિટી બને, અમુક અમુક કલાકારોએ અહીંયા જમીન લઈ લીધી ને બધું જે કંઈ આમલી પીપળી એમણે બતાવ્યા હતા એ પ્રમાણે કે પછી થયું નહીં. એમના પ્રયત્નો સંનિષ્ઠ હતા, પરંતુ કલાકારો છે જમીનને લઈને એ પછી જે કંઈ થયું એ આપણે વિવાદમાં નથી પડવું, પરંતુ એ પ્રયત્ન થયા હતા. તો જેમ યોગીજી પ્રયત્ન કરી રહ્યા છે કે ત્યાં નોઈડામાં એક ફિલ્મ સિટી બને, તો એમ Gujarat માં પણ વ્યાપક પ્રમાણે, કારણ કે ગિફ્ટ સિટીમાં હમણાં ફિલ્મફેરનો પણ એવોર્ડ સમારંભ થઈ ગયો, એનો પ્રચાર જેવો થવો જોઈએ ન થયો એ જુદી વાત છે, પરંતુ આ પ્રકારનો એક ગિફ્ટ સિટીને પણ પ્રોત્સાહન આપવા માટે પ્રયત્ન થઈ રહ્યા છે. ત્યારે આ સેન્સર બોર્ડ જો આવશે ને અહીંયા વધારે વધારે શૂટિંગ માટેની સુવિધાઓ આપવામાં આવશે તો હિન્દી ફિલ્મના માટે પણ શક્યતા છે. અહીંયા આપણને નવાઈ લાગશે પણ જે છત્રપતિ નામની તેલુગુ ફિલ્મ છે એનું શૂટિંગ ભાવનગરમાં થયેલું છે, તો દક્ષિણની ફિલ્મોનું પણ શૂટિંગ અહીંયા થઈ જ શકે છે.
તો એ ઘણી બધી શક્યતાઓ રહેલી છે. સરકાર છે એ આ બાબતે જરા પ્રશ્નને વધારે વેગ મળશે એની રજૂઆતને તો એને લોક સમર્થન પણ મળશે, કારણ કે આજે લોકોનું સમર્થન પણ જરૂરી બની જાય છે. સોશિયલ મીડિયા ઉપર એની ચર્ચા થાય તો જરા સરકાર પણ એની જે કંઈ એને વધારે પ્રાધાન્ય આપે એવું મને લાગે છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તેની સાથે હવે જોવાનું એ રહ્યું કે સેન્સર બોર્ડની ઓફિસને લઈને રજૂઆતો કરવામાં આવી છે. હવે આગામી સમયમાં રાજ્ય સરકાર અત્યારે તો કેવી રીતનો જે આગળ રજૂઆત કરે છે, સાથે સાથે કેન્દ્રમાં પણ રજૂઆતો કરવામાં આવી છે. આગામી સમયમાં ક્યારે ઓફિસ, સેન્સર બોર્ડની ઓફિસ ગુજરાતમાં ક્યારે મળશે તે તો આવનારો સમય જ બતાવશે. અરવિંદભાઈ, જયવંતભાઈ અને દીપકભાઈ, આપ ત્રણે આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમ રજા આપશો. નમસ્કાર.